સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે મોવિયા ગામ, જે આપણે ગોંડલની બાજુમાં છે મોવિયા ગામ, ત્યાં આપણે પ્રભુજીને લેવા માટે આવ્યા છીએ.
અરે મારો મિત્ર છે.
હાલો લાડુ ખાવો ખાવો ને? હાલો તો ગાડી ક્યાં ગઈ? હાલો હાલો આપણે ગાડી બેસી જાય. હાલો હાલો, મારો ફોન તો
હાલો.
હાલો.
ના
ના ના, એમ તો કાંઈ નહીં, એમ તો કિશોર કહે ને એમ કરશે. એમ બેસી જાય, એમ બધું કરે.
અમને લઈ જઈએ છીએ તો તમને કઈ વાંધો નથી ને?
ના, કઈ વાંધો નથી. તમે સારું કરવા લઈ જશો.
પણ મેં કોનો ફોન આવ્યો હતો તમારો? મેં જે કીધું હતું એમાં તમને કોઈ વાંધો નથી? કારણ કે અમે લઈ જઈએ છીએ, પણ અમે તમને જાણ કરશું હાજા માંદા એ તમે મળવા આવવું હોય તો મહિને મળવા આવી શકશો, પણ પછી પાછળની કોઈ પણ પ્રકારની ડેથ સર્ટિફિકેટ, કોઈ પણ અણબનાવ બને તો એની જવાબદારી સંસ્થાની ના હોય, કુદરતી કે આકસ્મિક. એનું એક લખાણ તમારી પાસેથી લઈશ 300 ના સ્ટેમ્પ ઉપર, કારણ કે એના સ્વજનો પછી કોઈ પણ સંજોગો વસાત આશ્રમમાં સંખ્યા ફૂલ થાય કે બીજે કઈ સારવારની જરૂર પડે કે અમારે, તો અમે ગમે એ અમારા અંદરો અંદરના આશ્રમમાં અમે
ત્યાંથી શિફ્ટ કરીએ, બરાબર.
એ અમારા રાઇટ્સ હોય. આ બધું હું લખાણમાં તમારી પાસેથી લઈશ. તમારી માલ મિલકત સંપત્તિ અરે આશ્રમને કઈ લેવા દેવા નથી. કોઈ પણ અણબનાવ બને અને એની કુદરતી હાજરી ન હોય તો અમે ડેથ સર્ટિફિકેટ આપશું. સંસ્થા તમારા પર્સનલ કોઈ કામમાં ક્યાંય દોડશે નહીં. અમારી જવાબદારી એને એ જીવે ત્યાં સુધી ખાવા પીવા, એની સારવાર કરવી અને એની સાચવવાની. એ સિવાયની સંસ્થાની બીજી કોઈ તમારી પારિવારિક કે કોઈ જવાબદારીમાં સંસ્થા ક્યાંય બંધાશે નહીં. તમને મંજૂર છે? બરાબર.
હા,
અમે એના પાડોશી જ છે અહીંયા બધા.
પૈસા કે ફી કે એવું કઈ છે?
એને બોલતા ઓછું આવડે છે.
એ પથારીમાં હા હોય છે તો અમને કઈ વાંધો નહીં.
આ લોકોની સેવા કરવાના, એ બરોબર.
અમારે એવા કેસે છે બા કે ઈ બોલતા જ નથી.
હા, મૂંગા હતા
આ બોલે છે પણ ઓછું બોલે છે, તમે સમજશો.
ઈ કોઈ ઓલું નથી, પણ અમે તમારી જે કન્ડિશન છે ને એ કન્ડિશન પારિવારિક કેસ અમે લેતા જ નથી. એટલે અમે ફોન આવ્યો ત્યારે ના જ ફેમિલી કેસ અમે નહીં લઈએ, પણ જે કન્ડિશન છે એને લઈને લઈએ છીએ. પણ અમુક શરતો એટલા માટે કરીએ કે લેવા ટાઈમે લોકો એમ કે લઈ જાઓ લઈ જાઓ, પછી પાછળથી જે હેરાનગતિ કરે ને એટલે એક ઉદ્દેશ્ય અમારો કે ભાઈ ચોખવટ કરીને લેવું.
એ તો એની મમ્મીનું એફિડેવિટમાં સહી અને ગામના પાંચ
એટલે આટલું લખાણ છે. ગામના તમે પાંચ સાક્ષી હોય ને ભાઈ.
તો લખેલું વંચાય.
હા, બરોબર એમાં.
આપણે કઈ જોતું તો નથી, પણ પછી પાછળથી અમારે દોડવું પડે તો ત્યારે એવું થાય કે આના કરતા જેનું કોઈ ન હોય એને સાચવવું સારું.
ના ના, બરોબર. ન કોઈ સાચું.
તો અમે ખાલી કાયદાની જાણ કરી દઈએ કે ભાઈ આ વ્યક્તિ અમારી પાસે છે, પણ જ્યારે પરિવારનું હોય ને ત્યારે જીવતા લોકો કોઈ આવતું નથી.
ના ના, એ વાત. હા,
પછી જ્યારે ન હોય ને ત્યારે હવે સર્ટિફિકેટ આપો ને અમારા વગર અંતિમ ક્રિયા ન થાય, તમારા વગર રાહ જોવી પડે અને અમારે પછી ઇમોશનલી બધું મેન્ટેન કરવું પડે.
બરોબર.
એટલે ચોખવટથી હવે અમે દરેક કેસ લઈએ કે ભાઈ તમને રાજી ખુશીથી મંજૂરી હોય તો અમે લઈ જઈએ.
આજે બજારમાં રખડીને જીવે ને એના કરતા ન્યા
માનતો નથી ને એટલે એના પપ્પા નથી, માનતો નથી મારે.
કાંઈ વાંધો નહીં,
એ તો એ બધા એવા જ, એમને બધા એવા જ ભેગા થયા હોય, માનતા ન હોય એવા જ છે બધા.
બધા એવા જ છે. પણ ઈ અહીંયા જઈને એનું ઉલટાનું સરસ જીવન મળશે, કારણ કે રોજ
એને ટાઈમે ખાવા પીવા મળે, કપડા બદલાઈ જાય, ધોવડાવે ધોવડાવે.
અમારા પ્રભુજી બેસી ગયા છે જમવા. હાઈફાઈ કા જેમ ચમચી જોયો ભાઈ અમારા દાળ ભાતમાં, એમને એમ ના હાલે, બરોબર ને? હાથેથી તો દાળ ભાત ખાવામાં આવશે જ નહીં. સાચું ખોટું પરાગભાઈ? સાચું ને? હા, એમ. બપોરનું ભોજન પરાગભાઈ લઈ રહ્યા છે. ખૂબ જ સમજદાર છે પરાગભાઈ, થોડા જ સમયમાં સ્વસ્થ અને તંદુરસ્ત થઈ જશે. ચમચી વગર તો અમને જમવાનું હાલશે જ નહીં કા? હા, એમ ચમચી વગર તો અમને જમવાનું હાલતું જ નથી. એમ મેં એને ચમચી સાઈડમાં મૂકી અને હાથેથી જમવાનું કીધું. મને એવું હતું કે એમને ચમચીની આદત નહીં હોય, પણ એને મને સામેથી કીધું કે મને ઓલી ચમચી આપો. એટલે પોતાના હાથ ના બગડે ને એનું પણ ઘણું ધ્યાન રાખે. કાં પરાગભાઈ? જો દાંત કાઢે.